હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય રામાપીર, જય હો બાર બીજના ધણીની. આપણે બાર બીજના ધણી કહીએ છીએ, પણ રામદેવપીર બાર બીજના ધણી કેમ કહેવાના અને આ બાર બીજના નામ શું છે અને તે કયા સ્થાને છે અને તેના કોટવાલ કોણ છે તે આજના વિડીયોમાં વાત કરશું. રામદેવ પીરના સમયમાં બાર સંપ્રદાય હતા અને આ બારેય સંપ્રદાયની ઉત્પત્તિ બીજમાંથી થઈ હતી. આ બારેય સંપ્રદાયના ગુરુ હતા અને તેના શિષ્ય પણ હતા અને આ ગુરુ તેના શિષ્યને જે બોધ આપતા, શિષ્ય તેના પગલે પગલે ચાલતા. એક વખત બધા સંપ્રદાયના ગુરુએ રામદેવ પીરની પીરાઈ જોવાની ઈચ્છા થઈ. રામદેવ પીરના પરચા ચારેય બાજુ સંભળાતા હતા. રામદેવ પીરની પ્રશંસા થતી હતી. આ વાત ગુરુને ગમતી નહીં. એક વખત બધા ગુરુઓ ભેગા થયા અને રામદેવ પીરની પરીક્ષા કરવાની યુક્તિ કરી. આ બારેય સંપ્રદાયના ગુરુઓએ કહ્યું કે આપણે રામદેવ પીરને એક જ દિવસે બાર જગ્યાએ પાઠ કરવા માટે બોલાવીએ. સૌ પોતપોતાની રીતે વાયક આપી આવજો, પછી આપણે જોઈએ કે રામદેવ પીર શું કરશે. અને બધાએ નક્કી કર્યું. પછી બધા વારા ફરતી રામદેવ પીર પાસે વાયક આપવા ગયા. અલગ અલગ સંપ્રદાયના ગુરુઓએ અલગ અલગ શિષ્યોને મોકલ્યા અને બધા રામદેવ પીરને વાયક દઈ આવ્યા. બધાએ રામદેવ પીરને વાયક આપ્યું અને રામદેવ પીરે વાયકનો સ્વીકાર કર્યો. કેમ કે રામદેવ પીર તો પીરોનો પીર છે અને અંતર્યામી છે, એને તો આ બધી ખબર જ હતી, પણ પરીક્ષા કરે છે તો કરવા દો. અને એને બધાના વાયક સ્વીકારી લીધા. અને જે દિવસે પાઠ અને પૂજા કરવાની હતી તે દિવસ નક્કી થયો અને તે દિવસ હતો બીજનો દિવસ. તે દિવસ બધાએ પાઠનું આયોજન કર્યું અને આ સંપ્રદાયમાં વાયક સ્વીકાર્યું હોય એટલે જવું જ પડે. અને બધાને થયું કે હવે રામદેવજી શું કરશે, તે ક્યાં ક્યાં પાઠમાં પહોંચશે. બીજના દિવસે પાઠ પૂજાનો સમય થયો અને રામદેવ પીર એક સાથે બારે બાર જગ્યાએ પહોંચી ગયા. એક જ સમયે બધે હાજરી આપી. બધાને થયું કે આ તો સાક્ષાત રામદેવ પીર જ છે. અને રામદેવ પીરે પાઠ પૂજા કરી અને બધાને આનંદ કરાવ્યો. પછી જ્યારે આ બારે બાર સંપ્રદાયના ગુરુઓ મળ્યા ત્યારે બધાને ખબર પડી કે રામદેવ પીર બધે જ હતા. એક જ સમયે તેને બધે હાજરી આપી હતી. અને બધાએ રામદેવ પીરનો પરચો જોયો અને બધાએ સ્વીકારી લીધું કે રામદેવ પીર તો પીરોનો પીર છે અને સર્વશ્રેષ્ઠ છે. અને આ બધા ગુરુઓએ જ, આ બારે બાર સંપ્રદાયના ગુરુઓએ જ રામદેવ પીરને બાર બીજના ધણીનું નામ આપ્યું અને ત્યારથી જ આપણે રામદેવ પીરને બાર બીજના ધણી કહીએ છીએ.
હવે જોઈએ આ બારેય બીજના નામ અને તેના સ્થાન ક્યાં છે અને તેના કોટવાલ કોણ છે. સૌ પ્રથમ કારતક માસની બીજ, તેનું નામ છે કર્મ બીજ અને તેનું સ્થાન રહેલું છે મનમાં અને તેના કોટવાલ છે ગણપતિજી. માગસર માસની બીજ, તેનું નામ છે વચન બીજ, તેનું સ્થાન છે ઉર્જામાં અને તેના કોટવાલ છે હનુમાનજી. ત્યાર પછી પોષ માસની બીજ, તેનું નામ છે બિંદુ બીજ, તેનું સ્થાન છે કપાળમાં અને તેના કોટવાલ છે ગરુડજી. મહામાસની બીજ, તેનું નામ છે વાસના બીજ, તેનું સ્થાન છે વિચારોમાં અને તેના કોટવાલ છે કાળભૈરવ. ત્યાર પછી ફાગણ માસની બીજ, તેનું નામ છે ઉત્પત્તિ બીજ, તેનું સ્થાન છે બ્રહ્મમાં અને તેના કોટવાલ છે ઇન્દ્રદેવ. ત્યારબાદ ચૈત્ર માસની બીજ, તેનું નામ છે ફોરમ બીજ, તેનું સ્થાન છે સાથળમાં અને તેના કોટવાલ છે કુબેરજી. વૈશાખ માસની બીજ, તેનું નામ છે બ્રહ્મ બીજ, તેનું સ્થાન છે અલંકરમાં અને તેના કોટવાલ છે પક્ષ. જેઠ માસની બીજ, તેનું નામ છે નાદ બીજ, તેનું સ્થાન છે વચનમાં અને તેના કોટવાલ છે ગાંધર્વ. અષાઢ માસની બીજ, તેનું નામ છે પ્રેમ બીજ, તેનું સ્થાન છે બ્રહ્માંડમાં અને તેના કોટવાલ છે ચિત્રગુપ્ત. શ્રાવણ માસની બીજ, તેનું નામ છે અલીલ બીજ, તેનું સ્થાન છે નાભીમાં અને તેના કોટવાલ છે વિચિત્ર. ભાદરવા માસની બીજ, તેનું નામ છે રજ બીજ, તેનું સ્થાન છે યોનિમાં અને તેના કોટવાલ છે મેઘા ઋષિ. આસો માસની બીજ, તેનું નામ છે ઓમકાર બીજ અને તેનું સ્થાન રહેલું છે આખા શરીરમાં અને તેનો કોટવાલ છે ખીમડિયો. તો આ હતા બધા જ માસની બીજના નામ. જય રામાપીર, jay alakhdhani, જય હો બાર બીજના ધણી રામદેવ પીરની.